પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે યોજેલા મન કી બાત કાર્યક્રમમાં પ્લાસ્ટિક વેસ્ટના નિકાલ માટેની એક મુહિમના ભાગરૂપે ચાલતા ગાર્બેજ કેફેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો ગાર્બેજ કેફેની વિશેષતા જણાવતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે અહીંયા કચરો લઈને જનારને વજન પ્રમાણે નાસ્તાનો જથ્થો આપવામાં આવે છે ગાર્બેજ કેફેના કોન્સેપ્ટની જેમ જ વડોદરાના એક ગામમાં પ્લાસ્ટિક કચરાની સામે સાબુ અને શાકભાજી જેવી ચીજવસ્તુઓ આપવામાં આવે છે વાઘોડિયા વિધાનસભામાં સમાવિષ્ટ વડોદરા તાલુકાના સિકંદરપુરા ગામે આજે પ્રધાનમંત્રીની મન કી બાત સાંભળવા માટે ભાજપના કાર્યકરો એકત્રિત થયા હતા જ્યાં વડોદરા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી ધર્મેશ પંડ્યા વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ સિકંદરાપુરા ગામના ડેપ્યુટી સરપંચ રમણભાઈ સહિતના સ્થાનિક આગેવાનો ખાસ હાજર રહ્યા હતા

સિકંદરાપુરા ગામમાં પ્લાસ્ટિક કચરાના નિકાલ માટે વર્ષોથી આ પદ્ધતિ અપનાવવામાં આવી છે જેમાં જે ગ્રામજનો પ્લાસ્ટિક કચરો દુકાન પર આપે તે ગ્રામજનોને સાબુ અને શાકભાજી જેવી જરૂરી ચીજવસ્તુઓ વજન પ્રમાણે આપવામાં આવે છે જેનાથી ગામ પ્લાસ્ટિક મુક્ત બને અને સ્વચ્છ બની રહે આજે મન કી બાતના એકસો સત્યાવીસમાં એપિસોડનું પ્રસારણ જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું કરવામાં આવ્યું હતું તે અંતર્ગત આજે સિકંદરપુરા તાલુકા બેઠક ખાતે વાઘોડિયા તાલુકા પંચાયતની સિકંદરપુરા તાલુકા બેઠકના અંદર સિકંદરપુરા ગામમાં માન્ય રમણભાઈના ઘરે જે અમારા વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે તેઓના ઘરે આજે આજુબાજુના સોસાયટીના ગામના લોકોએ ભેગા થઈને લગભગ પચાસથી પણ વધુ લોકો આજે ભેગા થઈને આ કાર્યક્રમ નિહાળ્યો મન કી બાત કાર્યક્રમ જે છે એ હંમેશા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કંઈક ને કંઈક નવું શીખવામાં એમનો કાર્યક્રમમાંથી આપણને મળતું હોય છે આજે એમના જે કાર્યક્રમ હતો એની અંદર એક બહુ સરસ વાત એમણે કીધી ગાર્બેજ કાફે અંબિકાપુર કરીના ગામનો એમણે જે વાત કરી કે ત્યાં આગળ ગાર્બેજ કચરો બધો ભેગો કરવામાં આવે છે અને કચરાના સામે અન્ન આપવામાં આવે છે એ કાર્યક્રમ આજે અહીંયા સયાજીપુરા ખાતે પણ વર્ષોથી ચાલી રહ્યો છે ત્યારે અમને સૌને આનંદ થયો કે મોદી સાહેબે જે વાત કરી જે કાર્યક્રમને જે લોકોને અપીલ કરી એ કાર્યક્રમના અમે વર્ષોથી સહભાગી અહીંયા સયાજીપુરા ગામ બનેલું છે એનો અમને આનંદ થયો આજે અમારી સાથે રિટાયર્ડ આર્મીના શ્રી ગોપાલજી પણ અમારી સાથે જોડાયા જેઓ આર્મીના એરફોર્સની અંદરથી રિટાયર થયા છે આવા આવા વિશિષ્ટ વ્યક્તિઓ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં જોડાય છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને જે સૂચનો છે આજે એમને ઘણું ગમ્યું એમણે સામેથી મને કીધું કે ધર્મેશજી એસાગર અગર હૈ કહીં તો આપ અમે બતાવી અમારી સોસાયટીમાં બી અમ એ કાર્યક્રમ કરના ચાહતા તો આ જે કાર્યક્રમ છે મન કી બાતનો કાર્યક્રમ છે એ એક સામાજિક સંદેશા કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર આજે વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ રમણભાઈ તાલુકા ગ્રામ પંચાયતના સભ્ય શ્રી મુન્નાભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમ અમે નિહાળ્યો હતો જોવા મળી આનો ઉદ્દેશ્ય ચોક્કસ આની પહેલાંના એપિસોડમાં માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌને અપીલ કરી હતી કે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આજે સૌ કાર્યકર્તા ભેગા થયા હતા આજે લા પાંચમનો પવિત્ર દિવસ પણ છે એટલે સૌ કાર્યકર્તા માટે નાસ્તાને આયોજન કરવામાં આવ્યું હતું અને એ નાસ્તાના આયોજનની અંદર આજના કાર્યક્રમની અમારા આ મન કી બાત કાર્યક્રમની આજને અમારા કાર્યક્રમની વિશેષતા એ રહી કે અમે કેળના પાનની બનેલી ડીશની અંદર અમે નાસ્તો આજે અમે બધાએ લીધો આજે કેળના પાન છે તો જે જગ્યાએ કેળના પાક થતા હોય છે ત્યાં કેળના પાન એક વખત કેળના પાકી ગયા પછી કેળનાં પાન ફેંકી દેવામાં આવે છે આજે કેળના પાનની બનેલી ડીશ હા લગભગ સાઠ સિત્તેર એંસી ડીશ વપરાય ભલે સાઠ સિત્તેર એંસી વપરાય પણ આજે ઉપયોગમાં તો આવતી થઈ આજે એનાથી અર્થોપાર્જન આજે કોઈ રોજીરોટીનો વ્ય જે એનજીઓ બનાવતી હોય છે જે મહિલાઓ બનાવતી હોય છે એના કમાણીમાં અમે ક્યાંક સહભાગી થયા જે રીતે શ્રી રામે લંકા જવા માટે જે પુલ બનાવ્યો હતો અને ખિસકોલી પોતાના શરીરને ઉપર રેતી લગાડીને અને જે રીતે પુલ બનાવવામાં મદદ કરી એની મદદ નાની સરખી હતી એનાથી પુલ બની નહોતો જવાનો પણ અમે પણ એક એવો નાનો પ્રયત્ન આજે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈને કર્યો કે આ એક નવી શરૂઆત અમે કરી છે અને અમે સૌને કહેવા માગીએ છીએ આ આપના માધ્યમથી જે લોકો અમારો આ વિડીયો જોઈ રહ્યા છે અમારો આ જે આપણા ન્યૂઝ જોઈ રહ્યા છે અમે સૌને એક વિનંતી કરવા માગીએ છીએ એક રિક્વેસ્ટ કરવા માગીએ છીએ કે અમારી જેમ આપણ સ્વદેશી બનેલી વસ્તુઓનો આગ્રહ રાખો જે નાની મોટી વસ્તુ આપણે ઘરમાં લઈને વાપરી શકીએ એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આપણને હરઘર સ્વદેશીનો આલેખ કર્યો છે આપણને આહવાન આપ્યું છે એને આપણે ખભે ઉપાડી લઈએ સબ્સ્ક્રાઇબ કરવું ફેક ફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવું